Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
વિલાસબેન.
કઈ જગ્યા રહેવાનું?
અમે બંબા ગેટ રહી છે ફાયર સ્ટેશનની સામે, અને અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે અમને ઘર બહાર આપો. અત્યારે અમે છાપરામાં રહે છે, અમારી પરિસ્થિતિ મોડી છે, રૂપિયાય નથી અમારા પાસે કે ઘર લઈએ કે અમે નાના નાના છોકરા લઈને અમે પડ્યા છે એવી છાપરામાં. એટલે સરકારને અમે એ માંગણી કરવી છે કે અમને ઘર બહાર આપો. અને વિજયભાઈ અમારે આ પર બન્યા છે, અમારે હાટું લડે છે કે અમે એમને કહીએ છીએ કે અમારા હાટું તમે કઈ કરો સરકાર પાસે, અમે તમારા સાથે છે, અમારા ઘર બહાર નથી. એટલે સરકાર પાસે હું વિનંતી કરું છું, બધી બહેનો વિનંતી કરે છે કે અમને ઘર બહાર આપો.
કેટલી બહેનો તમે આજે અહીંયા આવ્યા?
અમે સો દોઢસો, હા, સો દોઢસો બહેનો છે, એટલે બધા બહેનો અમારે અમે મળીને આવ્યા છે કે ઝુંપડપટ્ટીમાંથી આવ્યા છે કે પાણી ભરાઈ ગયું તો અમારા છાપરામાં, એટલે અમે કહે છે કે અમને ઘર બહાર આપો.
કઈ કઈ તકલીફો તમને ઘર વગર પડી?
બધી તકલીફ છે, ધંધા પાણીની તકલીફ, પાણીની તકલીફ છે, લાઇટની તકલીફ છે, બધી બાથરૂમની તકલીફ છે, બહાર શૌચાલયમાં જાવી છીએ અમે. અત્યારે કઈ વ્યવસ્થા અમારી નથી. અમે સરકાર પાસેથી અમને કોઈ લાભ નથી મળ્યો, એટલે સરકારને અમે કહીએ છીએ, અમે ભારતમાં રહેવી છીએ કે અમને લાભ આપો.
Reporter Arvind Rathod, Surat.